કેસરબાઈ જૈન ભુવન સંઘના આંગણે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય ભગવંત ભાવચંદ્રજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં ઉગ્ર તપની આરાધના કરનાર તપસ્વીઓની શોભાયાત્રા અને પારણાનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા અને ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. ભુજના જૈન ભુવન સંઘ સંચાલિત સમિતિ દ્વારા કેસરબાઈ જૈન ભુવન સંઘના આંગણે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય ભગવંત ભાવચંદ્રજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં ઉગ્ર તપ આરાધના કરનાર તપસ્વીઓની આજે વિશાળ શોભાયાત્રા અને પારણાનું કાર્યક્રમનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સવારે આઠ કલાકે જૈન ભુવન હોસ્પિટલ રોડ ઉપરથી નીકળી હતી, જે અજરામર સ્કૂલ, એનસીસી ઓફિસ પાસેથી થઈ સંતોષીમાના મંદિર થઈ ડોસાબાઈ જૈન ધર્મશાળા ખાતે પહોંચી હતી અને ત્યાં તપસ્વીઓના ગુરુ ભગવંતની ઉપસ્થિતિમાં, મહાસતીજીની ઉપસ્થિતિમાં પારણા કરાવવામાં આવ્યા હતા. આ તપની ઉગ્ર આરાધના કરનાર તપસ્વીઓએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે જૈન ધર્મની પ્રણાલિકા છે, એ પ્રણાલિકા મુજબ જે તપની આરાધના છે તે ખૂબ જ આનંદદાયક હોય છે. કષ્ટ હોય છે પરંતુ આનંદદાયક હોય છે. આવી પરિસ્થિતિમાં અનેક લોકોએ આ તપની આરાધના કરી હતી, જેને ગુરુ ભગવંત અને મહાસતીજીની નિશ્રામાં પ્રારણા પારણા કરાવવામાં આવ્યા હતા. શોભાયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. શણગારેલી બગીમાં આ શોભાયાત્રાએ શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુરુ ભગવંતનો જયનાદ કરવામાં આવ્યો હતો. જૈન જૈનમ જયતિ શાસનમના નારા લગાવવામાં આવ્યા હતા. ગુરુ ભગવંત તુમ આગે બઢો હમ તુમ્હારે સાથના નારા લગાવવામાં આવ્યા હતા અને શોભાયાત્રા જૈન ધર્મશાળા ડોસાભાઈ ધર્મશાળા ખાતે સમાપન થઈ હતી અને ત્યારબાદ પારણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પારણાનું તપ કરનારના પરિવારજનોએ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
મારું નામ હેમીબેન દોશી છે. આજે મારા અઢાર ઉપવાસના પારણા છે. પર્યુષણ નિમિત્તે મેં અઢાર ઉપવાસ કરેલા હતા, જે ખૂબ ગુરુદેવની આ નિષ્ઠામાં ખૂબ સારી રીતે સંપૂર્ણ થયા છે અને મારા પરિવારે ખૂબ સારો સપોર્ટ કર્યો છે. મારી નાની દીકરી છે, પણ મને ખ્યાલ નથી આવ્યો. મારા પરિવારના સપોર્ટથી હું આજે આટલી આગળ વધી શકી છું ઉપવાસમાં અને આજે સુખ શાંતિથી મારા પારણા થયેલ છે. જય જિનેન્દ્ર.
શ્રી સ્થાનકવાસી ચકોટી જૈન લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ આચાર્ય સાધના સમ્રાટ ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી, પૂજ્ય છોટે ગુરુદેવ શ્રી વિમલચંદ્રજી સ્વામી આદિ થાણા આઠ અને સાધ્વીજી શ્રી ઉર્વિશાજી કુમારી, પિયુષાજી કુમારી, પદ્મિનીજી કુમારી, કોમલજી માસતીજી આદિ થાણા તેર, એકવીસ થાણાના શ્રી માતૃશ્રી કેસરબાઈ જૈન ભવન સંઘના આંગણે ભાવ અષ્ટમંગલ ચાતુર્માસમાં પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વની ખૂબ સુંદર મજાની આરાધના, સાધના, તપશ્ચર્યા થઈ છે. સત્તર સિદ્ધિ તપ, ચાર માસ ખમણ, એક લઘુસિંહ નિષ્ક્રિય તપ, જેમાં એકસો ને સત્યાસી ઉપવાસ એક વર્ષમાં કરવાના હોય છે, એવા તેર વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીના બાલક, બાલિકા, કિશોર, યુવાનો, તરુણ, તરુણીઓ, કુમારિકાઓ, સાયન્સના સ્ટુડન્ટો સિદ્ધિતપની તપશ્ચર્યામાં જોડાયા અને અઠ્ઠાઈ નવાઈ, દસ ઉપવાસ, અઢાર ઉપવાસ, સોળ ઉપવાસ, એકવીસ ઉપવાસ, એકત્રીસ ઉપવાસ, ત્રીસ ઉપવાસ, લગભગ એટી વન એક્યાસી આરાધકો તપશ્ચર્યામાં જોડાયા છે. એના આજે તારીખ અઠ્યાવીસ નવના શ્રી જૈન ભુવન સંચાલન સમિતિ દ્વારા મુમુક બધા છે તપસ્વીઓનું પારણાનું રસપાન કરવા માટે પૂર્વે શ્રી સંઘ આયોજિત તપસ્વીની તપ શોભાયાત્રામાં, તપ અનુમોદના યાત્રામાં ભુજના ખ્યાતનામ બિલ્ડર્સ મુરબ્બી શ્રી મનીષભાઈ શશિકાંતભાઈ મોરબિયાએ ગ્રીન ઝંડી આપશે. આચાર્ય ભગવાન ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી બધાને આશીર્વચન આપશે અને આ ચાતુર્માસના તથા બધા જ તપસ્વીઓના પારણાના લાભાર્થી એવા શાહ ટાયર્સવાળા શ્રીમતી ધરિત્રીબેન ધીરેનભાઈ શાહ પરિવાર, માતૃશ્રી વિશ્વાબેન લક્ષ્મીકાંત શાહ પરિવારે આ ચાતુર્માસમાં ખૂબ ઉદારતાથી એટલો લાભ લીધો છે. બધાની તપસ્વીઓની, દાતાઓની અને શ્રી શક્તિ આચાર્ય ભગવાન શ્રી ભગવતી અનુમોદના. ધન્યવાદ.